મિત્રો, હવે વાત કરીએ mulank 4ની, જેની જન્મ તારીખ 4, 13, 22, જેની જન્મ તારીખ છે એનો મૂળાંક થાય છે 4. મિત્રો, 4 એ રાહુને રિપ્રેઝેન્ટ કરે છે અને કહેવાય ને 1, 2, 4, 7 એક ફેમિલી છે, એટલે આ વર્ષ પણ 4 નંબર માટે ચમકવાનું છે. વૃદ્ધિ, સ્થિરતા અને પ્રતિષ્ઠાનો સમય આ તમારા જીવનમાં આવી રહ્યો છે, તો આ વર્ષ તમારે જવા ના દેવું જોઈએ, વેડફવું ના જોઈએ. જેટલું શિસ્તબદ્ધ અને સચોટથી તમે કામ કરશો એ આ વર્ષ તમારા માટે બહુ જ લાભદાયક રહેશે. જો મિત્રો આ વર્ષમાં પણ તમે તરક્કી ના કરી શક્યા તો ભાગ્યને દોષ આપવાની જરૂર નથી, એ દોષ તમારો છે, કારણ કે આ વર્ષ તમાને સંપૂર્ણપણે ટેકો આપી રહ્યું છે. પ્રમોશનની તકો ઊભી થશે, વૃદ્ધિ અને સમૃદ્ધિ પણ વધી શકે છે. જે લોકો ટાઈમસર ઓફિસે જાય છે, તમારા બોસ સાથે પણ તમારે વાતચીત વધારવી પડશે અને જે પણ કામ કરો એને લેખિતમાં કરવાનું રહેશે. પરીક્ષા અને પડકારોમાં ભાગ લો, જેથી કરીને તમારું કૌશલ્ય વધારો. આ વર્ષે તમને આર્થિક રીતે પુરસ્કાર મળી શકે છે. આ વખતે ટેકનિકલ અપડેટ રહેવું પડશે તમારે. જૂના મશીન થયા છે તો એને નવું અપગ્રેડ કરો. ઉત્પાદન ઉપર ધ્યાન કેન્દ્રિત કરો તો વ્યવસાય સ્વાભાવિક રીતે આવશે. મિત્રો, આ સમયમાં તમે કામમાં એટલા વ્યસ્ત બની જશો જેથી કરીને તમારા રિલેશન ઉપર એની અસર પડી શકે છે. મિત્રો, ઘણી વખત એવું થતું હોય છે કે આપણે કામમાં તો બેસ્ટ હોય છે, આપણી પ્રોફેશનલ લાઈફમાં તો બેસ્ટ હોઈએ છે, પણ આપણી પર્સનલ લાઈફ એટલી જ ડામાડોલ હોય છે. એટલા માટે ખાસ કરીને ધ્યાન રાખવાનું કે સવારે સૂર્યોદય થાય ત્યાંથી તમે કામ ચાલુ કરી દો અને સૂર્ય અસ્ત થાય ત્યારે તમારું કામ પતી જવું જોઈએ અને પછી એ પછીનો ટાઈમ તમારા ફેમિલી સાથે વિતાવો. વીકની અંદર એક વખત તમારા લાઈફ પાર્ટનરને લઈને કંઈક બહાર જગ્યાએ ફરવા જાઓ, જેથી કરીને તમારું બોન્ડિંગ સ્ટ્રોંગ રહેશે, રિલેશન પણ કામ સાથે સાથે બન્યા રહેશે. કામમાં તો આ વખતે જો તમે ડિસિપ્લિનથી કામ કરશો તો સફળતા મળવાની જ છે, પણ જો આ રીતે પણ કરશો, તમારા ફેમિલી સાથે રહેશો તો તમને ફેમિલીમાં પણ સારી બોન્ડિંગ બની રહેશે તમારી. જે લોકો લગ્ન કરવા માગતા હોય એના માટે આગલા 2 વર્ષ ખૂબ જ સારો સમય છે અને કુટુંબીમાં કોઈ પણ સારું આયોજન કરવાનું એના માટે પણ આ સમય શુભ રહેશે. નાણાકીયની વાત કરીએ તો આ વખતે તમે બચત કરવાની માનસિકતા વધારો. હવે હેલ્થની વાત કરીએ તો ત્યાં આગળ તમારે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. વાળથી લગતી પ્રોબ્લેમ, સ્કિનથી લગતી પ્રોબ્લેમ અને ખાણીપીણીથી એલર્જી થઈ શકે એવું પણ બની શકે છે. એટલા માટે ખાસ કરીને હેલ્થ ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્યની કાળજી તમારા હાથમાં છે, એટલે સ્વાસ્થ્યનું ખાસ કરીને ધ્યાન રાખવું જરૂરી છે. હવે ઉપાયની વાત કરીએ તો ટાઈગર આઈનું બ્રેસલેટ તમે ધારણ કરી શકો છો mulank 4 વાળા.
બીજું, બ્લુ કલરની બોટલ લો. સવારે સૂર્યનારાયણના ઉર્જા સામે એને ચાર્જ કરો. કાચની બોટલ લેવાની, બ્લુ કલરની, એની અંદર પાણી ભરો, સૂર્યનારાયણની ઉર્જા સામે મૂકીને એને ચાર્જ કરો અને પછી એને પી જાઓ, જેથી કરીને તમારી વાણીની અંદર ક્લિયરિટી આવશે. દર શનિવારના દિવસે નાળિયેરની લગતી મીઠાઈઓનું દાન કરો, જેથી કરીને તમારે નાળિયેર, તમે જુઓ, ત્વચા અને વાળ માટે ખૂબ જ ઉપયોગી છે અને આ બ્રહ્માંડનો બહુ જ ખૂબ જ ઉપયોગી આ ઉપાય છે. આખું વર્ષ દરમિયાન પણ કરશો તો આ તમારા માટે શ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, આ હતી mulank 4ની વાતો.